પોરબંદરના પાદરે આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં દીપડાએ છેલ્લા અઢી માસથી પડાવ નાખ્યો છે, જેના લીધે સ્થાનિકોમાં ભય જોવા મળે છે. ત્યારે વન વિભાગ આળસ ખંખેરી દીપડાને ઝડપી લેવા કામગીરી હાથ ધરે તેવી માંગ સ્થાનિકોએ કરી છે.
થોડા દિવસો પૂર્વે પોરબંદરની આરજીટી કોલેજ નજીકના વિસ્તારમાં અને તેની બાજુમાં જ કેન્દ્રીય વિદ્યાલય પાસે દીપડાએ દોઢ માસ સુધી પડાવ નાખ્યો હતો અને શ્વાન તેમજ ગૌમાતાના મારણ કર્યા હતા, જેને ભારે જહેમત બાદ વન વિભાગે પકડી લીધો હતો. ત્યારબાદ વધુ એક દીપડાએ આ વિસ્તારમાં પડાવ નાખ્યો છે. થોડા દિવસો પૂર્વે આ દીપડો લાઇટ હાઉસની દિવાલ પર નજરે ચડ્યો હતો, જે ત્યાંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો હતો. ત્યારબાદ થોડા દિવસો પૂર્વે જ આ દીપડાએ આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં ડાયટ બિલ્ડિંગ નજીક પાણીના કોઠા પાસે સગર્ભા ગાયનું મારણ કર્યું હતું, જેના લીધે સ્થાનિકોમાં પણ ભારે ભય જોવા મળ્યો હતો. હજુ પણ આ વિસ્તારમાં જ દીપડો આટા ફેરા કરે છે, પરંતુ વન વિભાગે ખાલી પાંજરું મૂકી સંતોષ માની લેતા સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. આ તમામ વિસ્તારો રહેણાંક છે અને રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસી ગયો છે, ત્યારે તે કોઈ માનવી ઉપર હુમલો કરે તે પહેલા જ તેને પકડી પાડવો પણ જરૂરી બન્યો છે. તો અહીંયા નજીકમાં જ સૌરાષ્ટ્ર કેમિકલ્સ ફેક્ટરીના દંગા આવેલા છે અને ત્યાં ઝુંપડપટ્ટીમાં મોટી માત્રામાં મજૂરો વસવાટ કરે છે. તો coast guard quarter, R G T college, કેન્દ્રીય વિદ્યાલય પણ નજીકમાં જ છે. દીપડાના આટાફેરા ત્યાં વધ્યા છે, તેથી કોઈ ઉપર જીવલેણ હુમલો કરે તે પહેલા જ દીપડાને પાંજરે પૂરવો જરૂરી છે.
અમે હું પોતે રા- મારું નામ કિસાભાઈ મોરી છે. હું અહીં રાજમેરમાં રહું છું, બીટી કોલેજ કમ્પાઉન્ડમાં. અમારા એરિયામાં બાવેડાની એકદમ જંગલ જેવો વિસ્તાર થઈ ગયો છે. એટલે મ્યુનિસિપાલિટીને મેં કીધું તો એને બે ચાર દિવસ આવી અને બાવેડા કાપ્યા હતા. પાછી ચેતનાબેનને વાત કરી તો એ કે હું બે પાંચ દિવસમાં મોકલું છું. પણ આજે બે અઢી મહિનાથી દીપડો આ વિસ્તારમાંથી જ અહીંથી નીકળે છે. મારા ઘરની બાજુ આ બાજુ નીકળે અને કે આ બાજુ પક્ષી બાજુ નીકળે, ડેઈલી નીકળે છે. અને અહીં પાંજરામાં પહેલાં એ લોકો અંદર મારણ મૂકી જતા હતા, બકરો છે, માટલા છે, એવું બધું મૂકતા હતા. હવે આ છેલ્લા વીસેક દિવસથી અમે કોઈ દી જોયું નથી કે એમાં એ કોઈ વસ્તુ અંદર મૂકવા આવ્યા હોય, બકરો કે માટલા. પાંજરું જો સામે પડ્યું છે એમાં એમને એમ ખાઈ, તો દીપડો અંદર જાય કેમ? તો અહીંયા નાના નાના બાળકો છે, રાતના ટ્યુશનમાં ગયા હોય તો અમારે અહીં નાનો એરિયો છે, તો બૈરા ઘરકામ કરવા જતા હોય સાંજે સાત વાગે, સાડા સાત વાગે એ ઘરકામ કરીને સાંજે આવે તો અમારે રાજમહેલના ગેટની પાછળ બેસવું પડે કે મારા બૈરા બહાર ગયા છે, એને લઈને અમે ઘરે પહોંચાડીએ છીએ. અથવા અમારા યુવાનો છે એ રાતના એક એક બબે વાગ્યા સુધી અહીં આટા મારતા હોય અને જંગલ ખાતાને એમ કે જાણ કરે કે ભાઈ દીપડો આવી ગયો છે. એ દીપડો ડેઈલી આવે છે, કોઈ દિવસ એવું નથી બન્યું કે ના આવ્યો હોય. તો આ બીટી કોલેજની અંદર પણ રહે છે અને અહીં એક જૂનું ઠાકર સાહેબનું મકાન છે, એમાં તો એ એને ઘર જ કરી ગયો છે. એની ચારે બાજુ બાવેડા ઉગી ગયા અને વચ્ચે મકાન છે, મકાન પડતર રૂપ છે.
દીપડાને લઈને સ્થાનિકોએ માંગ કરી હતી કે આ વિસ્તારમાં જ વધુ પાંજરા મૂકી દીપડાને ઝડપી લેવામાં આવે અને આ વિસ્તારમાં જાડી ઝાખરા વધુ હોવાથી દીપડો દિવસના તેમાં છુપાઈને રહે છે અને રાત્રિના સમયે બહાર નીકળે છે, આથી જાડી ઝાખરા પણ દૂર કરવા જોઈએ.
નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, porbandar.